મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામના યુવા આગેવાન પચાણભાઈ આસારિયાભાઈ ઝીલવાનું ગઈકાલે રાસાપીર સર્કલ ઉપર અકસ્માતમાં મૃત્યુ પામતા, જેના સંદર્ભમાં આજ રાસાપીર સર્કલ ઉપર ઝરપરાના આગેવાનો ભુજ પર કપાયા, બોરાણા, ધબ, સમાગોગા વગેરેના ગામડાના લોકો ચકાજામ સાથે રસ્તા ઉપર ઉતરી આવતા તંત્ર આવ્યા હરકતમાં. લાંબા સમયથી આવી અકસ્માતની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે ગઈકાલે ઝરપરાના આશાસ્પદ યુવાન પચાણભાઈ નિધન થતા ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો, જેના કારણે આજે લાંબા સમય સુધી રસ્તા ઉપર લોકો ઉતરી આવતા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. તંત્રની ઘોર બેદરકારીને કારણે આજે એક પરિવાર પોતાનો યુવાન પુત્ર ગુમાવે છે, ત્યારે વારંવારની રજૂઆત છતાં પણ તંત્ર ગંભીરતા ન લેતા આવા બનાવવાની વધી રહ્યા છે. તંત્રની લાંબા સમયની લાપરવાહીના કારણે આજે આવા અનેક યુવાનો પક્ષમોતના કારણે જિંદગીનો જઘારી રહ્યા છે, ત્યારે તંત્ર પણ ઊંઘમાંથી જાગે એ સમયની માંગ છે, કારણ કે લાંબા સમયની વારંવારની રજૂઆતો, મૌખિતો વગેરેની રજૂઆત છતાં પણ તંત્ર કોઈ પણ નકર કાર્ય ન કરતા, જેના કારણે આજે ચારણ સમાજનો યુવાનને તંત્રની લાપરવાહીને કારણે ભોગ બનવાનો વારો આવ્યો છે. અફસોસ સાથે કહેવું પડે છે કે ઈશ્વર આવી ઘટના ક્યારે પણ બને એના માટે સૌ કોઈ આપને પ્રાર્થના કરીએ છીએ, પરંતુ હાથ ઉપર હાથ દઈને તમાશો જોઈ જોનાર તંત્રના અધિકારીઓને કડક કાર્યવાહી થાય એના માટે આજે લોકો આક્રોશ સાથે રજૂઆત કરી હતી. પરંતુ જોવાનો એ રહેવું કે આ આક્રોશની રજૂઆત માત્ર ચાર દિનથી ચાંદની બનીને રહી જતી હોય છે કે કાયમ માટે એનો ઉકેલ આવશે એ તો સમય જ બતાવશે, પરંતુ જાગ્યા ત્યાંથી સવાર એ કહેવત અત્યારે સૌ કોની લાગુ પડે છે, કારણ કે આવા યુવાનો જ્યારે પોતાનો જીવ ગુમાવતા હોય છે ત્યારે પરિવાર ઉપર કેટલીક કષ્ટ આવતી હોય એ સૌ પરિવાર જ જાણતો હોય, પરંતુ નમાલિયા નેતાઓ અને તંત્રના અધિકારીઓ આવી ગંભીરતા લેતા નથી, જેના કારણે આવા બનાવવા બની રહ્યા છે એ દુઃખદ બાબત છે. છતાં પણ તંત્રના અધિકારીઓથી માંડીને ખાનગી કંપની અદાણી વગેરેને આવી બાબતે માટે વારંવારની રજૂઆતો બ્રિજ બનાવવા માટે કરવામાં આવતી હોય છે, છતાં પોતાનો સ્વાર્થ ખાતર માત્રને માત્ર મીઠો લોલીપોપ આવીને પોતાની જવાબદારીમાંથી જાણે છટકી રહી હોય તેવો નજારો જોવા મળતો હોય છે. મોટા પ્રમાણમાં ટ્રાફિક આ સર્કલ ઉપર સવાર સાંજ એમ ચોવીસ કલાક જોવા મળતી હોય છે, છતાં પણ ટ્રાફિક પોલીસ સમા ખાવા પૂરતી ક્યારેક જોવા મળતી હોય છે, જેના કારણે આવનાર અકસ્માતના બનાવવા વધી રહ્યા છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવતી હોય પરંતુ ચાર દેને કામગીરી કરવામાં આવે છે તેવો આક્ષેપ આજે ઉપસ્થિત લોકોએ ઉઠાવ્યો હતો, કારણ કે જ્યારે પણ રજૂઆત અને આવેદન જેવા આપવામાં આવતા હોય છે ત્યારે બે દિવસ જ ટ્રાફિક પોલીસ રાસાપીર સર્કલ ઉપર જોવા મળતી હોય છે, ત્યારે બાદ ટ્રાફિક પોલીસના દર્શન જ દુર્લભ થતા હોય છે તેવો આક્ષેપ લોકોમાંથી ઉઠી રહ્યો છે. લોકોની વાત માનીએ તો આ રાસાપીર સર્કલ જાણે મોતનો સર્કલ બની ગયો હોય તેવો દિન પ્રતિદિન આવા બનાવવાથી સાબિત થઈ રહ્યો છે, ત્યારે વહેલી તકે તંત્ર કાર્યવાહી કરે જ સમયની માંગ છે, નહીં તો હજી પણ કેટલા યુવાનોનો ભોગ લેશે એ કહેવું મુશ્કેલ છે. સર્કલ ઉપર આગળ પણ અનેક યુવાનો આનો ભોગ બની ચૂક્યા છે, છતાં પણ તંત્ર અને ખાનગી કંપનીના પ્રતિનિધિઓ જાણે સામે તમાશો જોઈતા હોય તેવો નજારો આજે પણ જોવા મળ્યો હતો. કારણ કે એક પણ અદાણીનો અધિકારીથી માંડીને પ્રતિનિધિ કર્મચારી આવ્યો નહોતો, જેના કારણે લોકોમાં પણ ભારે નારાજગી ઉઠી હતી. કારણ કે એક યુવાનનો મોત છતાં પણ અદાણીનો પેટનો પાણી પણ હાલ્યો નથી, એ દુઃખદ બાબત છે. એનાથી વિશેષ બીજી બાબત શું હોઈ શકે? જ્યારે પણ અદાણીનો કાર્યક્રમ હોય છે ત્યારે મીઠી મીઠી વાતો કરીને ભોળા લોકોને ફોસલાવી અને પોતાનો કમ કઢાવતા હોય છે, પરંતુ ઝરપરાના યુવાનનો મોત બાદ પણ અદાણીના કોઈપણ અધિકારીથી માંડીને કર્મચારીઓ પણ સ્થળ ઉપર ના આવતા મારે નારાજગી ઉઠી હતી. લાંબા સમય સુધી રકઝક બાદ તંત્ર ખાતરી આપતા ચાકા જામ હટ્યો હતો. પરંતુ લોકોની વાત માનીએ તો આ અદાણીના કારણે મોત થયો છે, કારણ કે અદાણીની મોટા પ્રમાણમાં ગાડીઓ અહીંયાથી અવરજવર કરી રહી છે, જે બેફામ દોડી રહી છે, ત્યારે એના ઉપર લગામ આપવામાં આવે તેવી પણ માંગ પોલીસ તંત્ર પાસે કરી હતી. તેના સંદર્ભમાં પોલીસ તંત્ર પણ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો. આજે મુન્દ્રા મામલેદાર કલ્પનાબેન પ્રાગપર, પીઆઈ માંગ, મકાન વિભાગના અધિકારીઓ તથા વિવિધ તંત્રના અધિકારીઓ અને પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આજના ચક્કાજામમાં તાલુકા કોંગ્રેસનો પ્રમુખ વિરમભાઈ શાખરાએ ભારે આક્રોશ સાથે રજૂઆત કરી હતી કે વારંવારની રજૂઆતો છતાં પણ તંત્રથી માંડીની ખાનગી કંપનીઓ ગંભીરતા ન લેતા આજે એક યુવાનને મોતને ભેટવાનો વારો આવ્યો છે, એ દુઃખદ બાબત છે. માત્ર ચારણ સમાજ જ નહીં, આધારે આલમના લોકો માટે આ બાબત આંખ ઉઘાડતો કિસ્સો બની ગયો છે તેવી ભરપૂર લાગણી વ્યક્ત કરી હતી. જ્યારે યુવાન આગેવાન નારણભાઈ ભારૂ પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે આ બાબતે તંત્ર ગંભીરતા ન લીધી, જેના કારણે આજે એક યુવાનનું મોત નીચે જ છે, એ બહુ જ દુઃખદ ઘટના છે. કારણ કે વારંવારની રજૂઆતો આરાસાપીર સર્કલ ઉપર બ્રિજ બનાવવામાં આવે, જેના કારણે ટ્રાફિકની સમસ્યાથી લોકોને મુક્તિ મળે અને આવા આવા નવા અક્ષરો ન બને એના માટે દરેક લોકો અનેક વાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ કોઈ નક્કર કામગીરી ન કરવાના કારણે આજે એક યુવાનને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, એ બાબત દુઃખદ છે તેવી લાગણી વ્યક્ત કરી હતી અને અધિકારીઓ અને તંત્રના જવાબદારીઓને ટકોર પણ કરી હતી કે આવી ઘટના બીજી વાર ન બને. જ્યારે ઝરપરાના આગેવાન સામતભાઈ સાખરા રજૂઆતમાં જણાવ્યું હતું કે આ બાબત માત્ર ચારણ સમાજની નહીં પરંતુ દરેક સમાજને લાગુ પડે છે. તંત્રની બેદરકારીને કારણે આજે આ એક પરિવારનો માળો વિખાઈ ગયો છે, એ બાબત ખૂબ જ દુઃખદ ઘટના છે. બીજી વાર ન બને એના માટે તંત્રને કડક પગલાં લેવા માટે જણાવ્યું હતું. જ્યારે ભુજ પરના ઉપસરપંચ માંડભાઈ ગઢવી પણ રજૂઆતમાં જણાવ્યું હતું કે તંત્ર અને ખાનગી કંપનીઓ આ બાબતે ગંભીરતા દાખવે તેવી રજૂઆત કરી હતી તથા વિવિધ આગેવાનો પોતાની રજૂઆત કરી અને આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અદાણીના કારણે જ આ વાહન વ્યવહાર અહીંયાથી મોટા પ્રમાણમાં પ્રસાર થઈ રહ્યા છે, ત્યારે આવા અકસ્માત થઈ રહ્યા છે, જેના માટે વહેલી તકે ઓવરબ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા અને આવા અકસ્માત ન બને એના માટે સૌ કોઈ ભારે આક્રોશ સાથે રજૂઆત કરી હતી.
સર્કલ ને રાસાપીર સર્કલ જ્યાં વધુ પડતા ટ્રાફિકના બનાવ બનતા હોય છે, એના માટે આખું ઉપરથી સળંગ પુલિયા બની જશે. મંજૂર થઈ ગયો છે. ચારથી છ મહિના અત્યારે કાલે વહીવટી મંજૂરી બી મળી ગઈ છે અને હવે ટેન્ડર પ્રક્રિયા ખાલી બાકી છે. ટેન્ડર પ્રક્રિયામાં ટેન્ડર ઓનલાઈન થાય એટલે આપણે મહિના જેવો ટાઈમ આપવો પડે, બધા જે બીડ કરે એને. પછી એની ક્વોલિફિકેશન ચેક થાય, ખુલે એટલે એના મહિનો બીજો લાગે. પછી જે ફાઇનલ થાય એનો મંજૂરી માટે સરકારમાં જાય, એ આપણે બને એટલું તાત્કાલિક કરી આપશું, પણ એને ટાઈમ ચારથી છ મહિના જેવું લાગી જશે. મંજૂર થઈ ગયો છે, વહીવટી બી મળી ગઈ છે, તાંત્રિક મંજૂરી બી મળી ગઈ છે. અને એટલો સહકાર આપજો, ચારથી છ મહિનામાં આપણો ચાલુ થઈ જશે. જે જે કામ થઈ શકતો હશે કોણ ચોમાસામાં કરશું. આખો તમારી ટ્રાફિકની સમસ્યા નીકળી જશે. બે બાજુ સર્વિસ રોડ બી બની જશે.
છ મહિના સુધી તમારું કામ ચાલુ થશે?
છ મહિના પછી ચાલુ થશે.
બરોબર છે, ત્યાં સુધી જવાબદાર કોણ છે?
જવાબદાર એટલે આપણે રોડમાં જે ટ્રાફિક આપણે નિયમ કરશું એ પ્રમાણે.
કાલે પછી બીજો બીજો કાલે ઘટના ઘટશે એનો જવાબદાર કોણ છે?
બે દિવસ હોય છે, બે દિવસ. બીજા દિવસે કોઈ માણસ હાજર હોતો નથી.
કાર્યવાહી કરવાની છે, મેં ઓલરેડી તમને બધાને કહી દીધી છે. એમાં તમને અમારે ઇન્વોલ્વ કરવાના છે, એ બી મેં કહી દીધું.
સાહેબ, હાજરી બે દિવસ હોય છે, પછી પોલીસ વાળો કોઈ હતો
અરે ભાઈ, નહીં હોય ત્યારે કહેજો. અત્યારથી નહીં હોય તમે
કાલે
હવેથી હવેથી હશે જ એવું ખાતરી આપે છે.
કાલે કાલે કોઈ પોલીસ વાળો સાહેબ હાજર
ઘટના ઘટે છે ત્યારે પોલીસ વાળો હાજર હોય ને એ પણ એક
મુદ્દા વા ને એ ટોટલ મુદ્દા બાર મુદ્દા વા. ઇનમેં મુદ્દો નંબર हिकिड़ो चुको आहे, पाण कढी छॾे, पोइ अगियारहं मुद्दा रहिया। इन में अगियारहं मुद्दा मंझां नी मुद्दा नंबर દસ મુદ્દો નંબર વન એ અદાણી પોર્ટ કે લગતો અદાણી કંપની ટ્રાફિક વ્યવસ્થા સ્થાનિક પોલીસ વહીવટીતંત્રને સંપૂર્ણ સહકાર કરે. એટલે અદાણીનો કોઈ અહીં પ્રતિનિધિ અથવા કર્મચારી કોઈ હાજર નથી, એટલે એની સિગ્નેચર નથી. બાકી હું સંભળાવી દઉં છું તમને, સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે સાથે માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટિક પંચાયત સ્ટેટ સ્ટેટના પ્રતિનિધિ હાજર છે. એ મુદ્દો નંબર એકની અંદર એગ્રી થયા છે. મુદ્દો નંબર બે છે, એમાં શું છે? રાસાપીર સર્કલથી વીર શહીદ માનસી સર્કલ નાના કપાયા સુધી ઓવરબ્રિજની કામગીરી તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તથા જ્યાં સુધી ઓવરબ્રિજ ન બને ત્યાં સુધી તેમના ઉપર ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવામાં આવે તથા ટ્રાફિક નિયમોનું ભંગ કરનાર સામે દંડની જોગવાઈ તથા ચુસ્ત પાલન કરવામાં આવે. એની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ એગ્રી થયેલ છે અને પીઆઈશ્રીની સાઇટ છે. મુદ્દા નંબર ત્રણ, રાસાપીર સર્કલ ઉપર તાત્કાલિક ધોરણે ઓટોમેટિક મિકેનિઝમ, સિગ્નલ મિકેનિઝમ સાથેનું બેરિકેટેડ તાત્કાલિક લગાવવામાં આવે અને કૌંસમાં બ્રેકેટમાં અત્યારે ને અત્યારે મેન્યુઅલી ઓપરેટેડ બેરિકેટેડ સિસ્ટમ સાથેનું બેરિકેટેડ લગાવવામાં આવે. એની સાથે પણ એગ્રી છે પોલીસ ડિપાર્ટમેન્ટ. મુન્દ્રા તાલુકાના ટ્રાફિક અધિકારીની જવાબદારી નક્કી કરવામાં આવે, એની પણ એની અંદર પણ આ લોકો એગ્રી છે, પીઆઈશ્રીએ સહી કરી છે. માર્ગ અને મકાન વિભાગ બાંધકામ ને જે છે મુદ્દો છે એ નંબર પાંચ છે. માર્ગ અને મકાન બાંધકામ વિભાગ રાજ્યને અગાઉ અનેકવાર રજૂઆતો કરેલ હોવા છતાં આજ દિન સુધી કોઈ પણ યોગ્ય કામગીરી કરેલ ન હોવાથી તાત્કાલિક અસરથી સસ્પેન્શન કાર્યવાહી કરવામાં આવે, એની અંદર એગ્રી છે. મુન્દ્રા તાલુકાના અકસ્માત સંભવિત તમામ લોકેશન ઉપર ટ્રાફિક વ્યવસ્થા જાળવવા ટ્રાફિક અધિકારીઓની નિમણૂક કરવામાં આવે તેમજ અધિકારીઓની જવાબદારી ફિક્સ કરવામાં આવે, એની અંદર પીઆઈશ્રી એગ્રી છે. મુદ્દા નંબર સાત, મારા ખ્યાલ પ્રમાણે મુન્દ્રા તાલુકાના તમામ મુખ્ય રસ્તા ઉપર યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા કરવામાં આવે તથા એની અંદર આ લોકો સહી નથી કરી સાહેબે.
છડે.
મુદ્દા નંબર સાત, મુન્દ્રા તાલુકાના તમામ મુખ્ય રસ્તા ઉપર યોગ્ય પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે તથા સર્વિસ રસ્તા ઉપર સુચારુ અવર જવર થઈ શકે તે માટે ખુલ્લો કરવામાં આવે તથા એની અંદર આ લોકો એગ્રી થયા છે. બીજો મુદ્દામાં મુદ્દામાં લઈ લીધું છે આપણે સાતની જગ્યાએ. રાસાપીર સર્કલ ઉપરથી મુન્દ્રા તરફ જતા ભારે વાહનોને અનંતર ડાયવર્ઝન કરવામાં આવે, એની અંદર પણ પીઆઈશ્રી એગ્રી થયેલ છે. પ્રાગપર ચાર રસ્તાથી અદાણી તરફ જતા સૂચિત નવા રોડ ઉપર નવા સર્વિસ રોડ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તથા આવા સર્વિસ રોડ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ કરવામાં આવે તથા તેમનું દેખરેખ કરવામાં આવે, એની અંદર પણ એગ્રી છે. મુદ્દા નંબર દસ, અદાણી કંપની ટ્રાફિક વ્યવસ્થાપનમાં સ્થાનિક પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર સંપૂર્ણ સહકાર કરે, એની અંદર અદાણીનો કોઈ પ્રતિનિધિ હાજર ન હોવાથી આપણે એને બ્લેન્ક રાખ્યો છે ડિપાર્ટમેન્ટે. સૂચિત મુદ્દા નંબર અગિયાર, સૂચિત રોડનું ઝોન વાઇઝ, એટલે આ રોડ છે એ સૂચિત રોડ સૂચિત નવા રોડનું ઝોન વાઇઝ વિકેન્દ્રીકરણ કરવામાં આવે, એટલે બાયફર્કેશન કરવામાં આવે અને સૂચિત રોડ ઉપરનું વાહનોનું ટ્રાફિક ભારણ ઘટાડવામાં આવે. ટ્રાફિક વ્યવસ્થાપન માટે ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ ઝોનના ગેટ ખોલી ઝોન વાઇઝ ટ્રાફિક વિભાજન કરવામાં આવે, એની અંદર પણ અદાણી કંપનીનો કોઈ અહીંયા પ્રતિનિધિ હાજર નથી, એટલે કોઈ સાઇન નથી. મુન્દ્રા તાલુકાના ટ્રાફિક અધિકારીની જવાબદારી નક્કી કરવામાં આવે અને સસ્પેન્શન કાર્યવાહીની અંદર પણ પીઆઈસી એગ્રી થાય છે. મુદ્દા નંબર નવ ની અંદર બે ડિપાર્ટમેન્ટ એગ્રી છે, પોલીસ ડિપાર્ટમેન્ટ અને માર્ગ અને મકાન વિભાગ બંનેની સિગ્નેચર છે.
સાત નંબરની અંદર સાહેબને આપણે વિનંતી કરશું કે સાઈન કરી નાખશો. બાકી જે છે એ
બાકી
બરાબર છે ને બધા?
સર્કલ તે પણ
હાણે હાણે જરાક મળે શાંતિ કર, તો બોલણો
અને પાંજો પા મોર
જરાક હાણે શાંતિ કર, મળે સાવ શાંતિ કર.
પા મોર સવાર જો પા મેસેજ હલાય ભાઈ ઓલા મરી ગયો કાલે ભાઈ જે પાંજે ગામ જો અને પાંજો ભા જે એક્સિડન્ટ में અચી વિયો તે મેન મુદ્દો કયો ખબર હે કે ગરીબ અને સામાન્ય માણસ હે પાંજો અદાણી સામે એમ કે સાહેબ એટલે એ મુદ્દો પાંજો મૂળ એ બે મળે બે નંબર જા મુદ્દો આઈ અને મની जी પરિસ્થિતિ અहिड़ी आहे, કાલ સવારે મુંહિંજો ડેથ थी वञे न, आउं हिते एक्सीडेंट में मरी वञा, ખરેખર મુંહિંજે ભાઉ खे फोन करे न को हिते जे आला करे हे लड़त करियूं तो ना थी वारो, કારણ કે ઉहो हा न चए जे बाबा असांखे पैसा ॾे लाइ लड़त कर, એ જવાબદારી પાણ મણી जी आहे। पर पंहिंजी बदकिस्मत कहिड़ी चवाजे जॾहिं पाण अहिड़ी वस्तु में पण की कहिड़ो खणी अचूं था जेको उन परिवार खे उनखे मजबूर कयासीं जो उनखे परिवार खे चवणो पियो जे न असां लाइ करे लड़त मकजे। आख़िर उहो परिवार जो सदस्य आहे पंहिंजे नायब कलेक्टर आहे, उहो मूं ते फोन कई जे महिरबानी करे न हाणे मूंखे अहिड़ा समाचार थींदा जे हिते राजकारण खेलाइजे थो त इन मथे असांखे कत फस ने ई पाण पाण केन हद सूंधे पाण चवाजे जेको कंहिं त उत फोन से उन परिवार खे मजबूर करे छॾी जेको उनखे चवणो पियो जे हाणे असां लाइ मकजे लॻा पंहिंजी तमाम जी जवाबदारी अची थी। काल सवारे इन से अहिड़ो थियो, काल सवारे ॿिए से ई थींदो त ई पाण त उन परिवार खे पुछो न जे आला करे असीं उते महिनत करियूं न आके पैसा गिनी ॾियूं, पाण मणी जी जवाबदारी थी। पर जेकी थियो सो बराबरि आहे। हिन मुद्दे लाइ करे अॻियां पाण वीचारियूं था अने इन चौकस।
હા, હાણે पंहिंजे मुद्दा नंबर सात ते पण साहिब सही करे ॾिना आहिनि। मूंखे जो मैसेज आउं लिधो आहियां, बरोबरि। राति जो परिस्थिति में ॾिठासीं हेठां दरे देवड़ानभाई बेरावा परिवार जा जे भाईबंद आहिनि जा उते असीं मणे बेरा जो आहियूं। मूंखे जो मूंखे फोन कयां કે પરિવાર जी पण લાગણી आहे अने एनी પાસે આધાર પુરાવે સહિત એની મૂંખે ચયા ईं न चया પરિવાર जी લાગણી आहे अने ऐं जेकी पण બની સઘે તેતરા મિड़े પ્રયત્ન કર્યો. પા પ્રયત્ન પરિવાર ઈ નથી જ આના કે ના લે, પણ એની जी લાગણી आहे जे પરિવાર લાઈ कीअं ई બરોબર. પણ યાણે ભગવાન જાણે કોરો થયું आहे, પા અहिड़ो મڃિયો મળે ॼણા જે ભઈ પાણ खे हेसूं ते આંદોલન કિए जो अने पाण हितां આંદોલન खे हिन खे પૂરો કર્યો था। એ હાણે જવાબદારી આઉં ખણાં थो जे आके आउं આહવાન ગચ વॾે આંદોલન લાइ કયો, પણ हेतिरे આંદોલન में पाण हेवर पाछा वञूं था, पण इन लाइ करे पाण फरी पाछो मंथन कंदा आहियूं, मिड़े ॼणा ॾाच से पाण वेंदासीं, पण अहिड़ो न सम्झिजां जे पाण पीछे हट करियूं था। हेवर हेवर ख़ाली हेवर ख़ाली मुद्दो आहे न स्थगित रखूं था, बरोबरि, पोॾियां जो मड़े बाक़ी आहे।
પોઠિયા જો મળે બાકી હે અને પા કી કે ડોસ પણ નતા ડી હોનલા કરે ને જે ભાઈ હી ફટાડ ને હું હી કરે ને મિણી જા પેટ જા એવર મિણી જા પેટ જા ઠીક ને ઠીક કેતક ને કેતક ઠીક છુપાય જ નથી. આમાં બાંયધરી આપી દો અમને
એક્શન ટેકન કોણ કરવાનું છે એનો
કઈ વસ્તુમાં કેવું છે, કઈ વસ્તુમાં અમુક વસ્તુમાં કઈ વસ્તુમાં કેટલો ટાઈમ એક્ઝેક્ટ અત્યારે ઊભા પણ નહીં કહી શકે.
લેખિત બાંયધરી.
બેરિકેડ વાળું હું તમને કહી દઉં કે અત્યારથી ચાલુ બેરિકેડ વાળું અત્યારે થઈ ગયું.
તો એમાં જેટલામાં થાય તેટલામાં લખો.
પછી તમે ડાયવર્ઝન વાળું કીધું, એ મારે કન્ફર્મ થાય મામલેદાર. હા, એટલે એને હવે એને કેટલો ટાઈમ લાગે? હા
પણ તમે દાખલા તરીકે એક્શન ટેકન કરી તમે સાઈન તો કરો ને અમને.
હા સાઈન હું તમને સાઈન કરી, એક્શન ટેકન તમામ
મારે સાઈન તો કરો,
કરો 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 કરો.
એક્શન ટેકન લેવાનું છે, તમામ એક્શન ટેકન લેવાનું.
તમે કહો બરાબર એક્શન મેં અહીંયા મુદ્દો લખ્યો છે એક્શન ટેકન મુદ્દા આપીએ.
અલગ અલગ આગેવાનો બને છે. અને બીજી એક અને અને બીજું, તમે ઈચ્છો અમે આ કામ કરીએ ભાઈ,
હા હા, ઈચ્છીએ છીએ, ઈચ્છીએ.
એટલે હવે મારી વાત સાંભળો, કડક અમલવારી થાય ઈચ્છો છો ને, તો પછી હવે આપણામાંથી કોઈ ભાઈનો ફોન નહીં આવે કે મારી ગાડી જવા દેજો. એ તમે બાંયધરી આપશો ને? હું જેનો ફોન આવશે એનો નામ નંબર સાથે ગાડી નંબર સાથે લખીશ કે આ ભાઈએ અહીંયા આંદોલનમાં હતા અને એ જ ભાઈ છે ને અત્યારે ગાડી છોડવા માટે ભલામણ કરે છે. હું એન્ટ્રી કરીશ કાયદેસર. તમે મારી સહી લો છો, મારી વાત સાંભળો, તમે મારી સહી લો છો તો હું બી તમારી જો બાંયધરી મારું બરાબર બરાબર.
કાંઈ વાંધો નથી. અને સાહેબ બીજું કહો,
ભાઈ તમારા ભાઈઓમાં કોઈને ફોન ના આવવા જોઈએ કે મારી ગાડી જવા દે.
અને અને બીજું કહીએ છીએ, ઓવરલોડ ગાડી ઓવરલોડ ગાડી કોઈ નીકળે તો કહીએ તો ડિટેન તરત કરજો તમે. પછી એમ નહીં કહેતા કે અમે જોઈએ છીએ ને પછી કરશું. બરોબર ને? તરત થાય.
બરાબર, અમને નથી કીધું. તમે એવું કહો છો કે વિક્ટીમ પરિવાર છે એ કીધું છે અમને કમ્પન્સેશન નથી જોઈતો. હવે કમ્પન્સેશન મુદ્દો નંબર એક હતો અમારો, એ આપણે કાઢી નાખીએ છીએ. મુદ્દો નંબર એક બે બે છે વહીવટીતંત્ર પાસે અમારો. રાસાપીર સર્કલ થી વીર શહીદ માનસી સર્કલ નાના કપાયા સુધી ઓવરબ્રિજની કામગીરી તાત્કાલિક રીતે ચાલુ કરવામાં આવે ચાલુ કરવામાં આવે તથા જ્યાં સુધી ઓવરબ્રિજ ન બને ત્યાં સુધી તેમના ઉપર ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવામાં આવે તથા ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે કડક જોગવાઈ અને કડક દંડ કરવામાં આવે. મુદ્દો નંબર એક બીજો, ભાઈ જરાક શાંતિ કર્યો ને. મુદ્દો નંબર ત્રણ, રાસાપીર સર્કલ ઉપર તાત્કાલિક ધોરણ ઓટોમેટિક સિગ્નલ મેકેનિઝમ્સ સાથેનું બેરિકેટેડ તાત્કાલિક ધોરણ લગાવવામાં આવે અને ઓટોમેટિક, બરાબર. અને હમણાં અત્યારે ના અત્યારે મેન્યુઅલી ઓપરેટેડ બેરિકેટેડ સિસ્ટમ સાથેનો બેરિકેડ લગાડવામાં આવે. જે ઓટોમેટિક સિસ્ટમ છે એ ચાલો બે દિવસ ત્રણ દિવસ વાર લાગશે લગાવ ઇન્સ્ટોલેશન કરવામાં, પરંતુ મેન્યુઅલી સિસ્ટમ છે એ વિથિન હમણાં ને હમણાં તમે જેવી રીતે અમે ભુજપુર બંધ કર્યો હતો, બે લોકો મરી ગયા હતા અને ભુજપુર હાઈવે ઓથોરિટી વાળા આવ્યા અને તાત્કાલિક રીતે બેરીકેડ લગાવ્યો. ત્યાર પછી મુજપરમાં કોઈ એક્સિડન્ટ નથી થયો. મુદ્દો નંબર ચાર, મુન્દ્રા તાલુકાના ટ્રાફિક અધિકારીની જવાબદારી નક્કી કરી અને તાત્કાલિક ધોરણે એના ઉપર એક્શન લેવામાં આવે. મુદ્દો નંબર પાંચ, માર્ગ અને મકાન વિભાગ રાજ્ય અગાઉ અનેકવાર રજૂઆતો કરેલ હોવા છતાં આજ દિન સુધી કોઈ પણ યોગ્ય કામગીરી કરેલ ન હોવાથી તાત્કાલિક અસરથી એ લોકો ઉપર જવાબદારી ફિક્સ કરવામાં આવે. મુદ્દો નંબર પાંચ, મુન્દ્રા તાલુકાના અકસ્માત સંભવિત તમામ લોકેશન ઉપર ટ્રાફિક વ્યવસ્થા જાળવવા ટ્રાફિક અધિકારીઓ નિમણૂક કરવામાં આવે તેમજ તે અધિકારીઓની જવાબદારી નક્કી કરવામાં આવે. મુદ્દા નંબર સાત, મુન્દ્રા તાલુકાના તમામ મુખ્ય રસ્તા ઉપર યોગ્ય પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે તથા સર્વિસ રસ્તા ઉપર સુચારુ અવરજવર થઈ શકે તે માટે ખુલ્લો કરવામાં આવે તથા તે રસ્તા કાયમ. હવે આ સર્વિસ રોડ છે એના ઉપર કેટલી બધી દબાણ છે. તમે ગરીબ લોકોના ઝૂંપડા તોડી નાખો છો. આ માથાભારે લોકો છે એટલે આ લોકોને ટ્રાફિક નિયમન નથી કરી શકતા. એ લોકોને કેટલા દબાણ કરી બેઠા છે. ચાલો, મુદ્દો નંબર પાંચ આઠ, રાસાપીર સર્કલ ઉપર મુન્દ્રા તરફ જતા ભારે વાહનોને અનંતર ડાયવર્ઝન કરવામાં આવે. મુદ્દા નંબર નવ, પ્રાગપર ચાર રસ્તાથી અદાણી તરફ જતા સૂચિત નવા રોડ ઉપર ના સર્વિસ રોડ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તથા સર્વિસ રોડ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધિત કરવામાં આવે, તેમનું દેખરેખ કરવામાં આવે. આ સર્વિસ રોડ ઉપર હેવી વ્હીકલ મુવમેન્ટ થઈ રહી છે, આપની નિગરાનીમાં થઈ રહી છે મને એવું લાગે છે. મુદ્દા નંબર દસ, અદાણી કંપની ટ્રાફિક વ્યવસ્થા વ્યવસ્થા માટે સ્થાનિક વહીવટીતંત્ર અને સ્થાનિક પોલીસને સહયોગ કરે. મુદ્દા નંબર અગિયાર, સૂચિત નવા રોડનું જો ઝોન વાઇઝ સૂચિત રોડ છે, સૂચિત નવા રોડનું ઝોન વાઇઝ વિકેન્દ્રીકરણ કરવામાં આવે અને આ સૂચિત રોડ ઉપરનું વાહનોનું ટ્રાફિક ભારણ ઘટાડવામાં આવે. ટ્રાફિક વ્યવસ્થા માટે east east zone, west zone અને સેન્ટ્રલ ઝોનના જે અદાણી ગેટ બનાવે છે ને, એ ગેટ ખોલવામાં આવે. ખાલી સેન્ટ્રલ ઝોન ઝોનના દરવાજા અને એનું ટ્રાફિકનું છે વિભાજન કરવામાં, કારણ કે તમામે તમામ આખા પોર્ટનું, આખા એસીઝનું ટ્રાફિક છે અહીંયાથી પસાર થાય છે. મુદ્દા નંબર બાર, મુન્દ્રા તાલુકા ટ્રાફિક અધિકારીની જવાબદારી નક્કી કરી અને તાત્કાલિક ધોરણે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે. આટલા બધા પહેલો મુદ્દો અમે કાઢી નાખીએ છીએ. હવે વિક્ટીમનો જે છે તમે કહો છો, આટલા મુદ્દા છે અમારે. આ બાબતે આપનું જે કહેવું હોય તે આ લોકોને કહી શકો છો. આ આ અમે જે છે ને.